નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે કાલથી સોશિયલ મીડિયાની અંદર એક જ સમાચાર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે કે મહાદેવ ભારતી બાપુ કે જે પોતાનો આશ્રમ મૂકી અને ક્યાંક વયા ગયા. શા માટે ગયા? તેમના સંચાલકો દ્વારા એવું પણ જાણવા મળી રહ્યું છે કે બે લોકો તેમને હેરાન કરી રહ્યા હતા. પણ સાહેબ, અહીંયા હું એ વિચારું કે જો આજકાલના બાપુની આવી હાલત થશે તો આવનારા સમયની અંદર જેટલા પણ લોકો છે ભાઈ, એમની શું હાલત થશે કદાચ તમે વિચારી શકો છો. કેમ કે જો બાપુને આવું વિચારવું પડે પોતાનો આશ્રમ મૂકી અને સાહેબ બીજી જગ્યાએ ક્યાંક જવું પડે કોઈને બતાવ્યા વગર, તો આશ્રમના તો બધા લોકો ટેન્શન કરે છે ભાઈ. એટલે આશ્રમના જેટલા પણ લોકો હતા ને એ બધા લોકોએ શું કર્યું ભાઈ, ભવનાથ પોલીસ સ્ટેશનમાં ગયા અને ત્યાં જઈને એમને કીધું કે અમારા ભારતી બાપુ આખરે ગાયબ ક્યાં થઈ ગયા, એમને કમ્પ્લેન નોંધાવી. હવે જ્યારે દર્શક મિત્રો કમ્પ્લેન નોંધાવી ત્યાર પછી જે હમણાં 1008 મહામંડલેશ્વરમાં એ ભારતી બાપુની એન્ટ્રી થઈ હતી ભાઈ, અને આ મહાદેવ ભારતી બાપુ કે જે પોતાનો આશ્રમ મૂકી અને બીજે ક્યાંક જતા રહ્યા. હવે ક્યાં ગયા ને ભાઈ એ હજુ સુધી કોઈને ખબર નથી, એટલે બધા લોકો ટેન્શનમાં હતા. હવે એને લઈને ભવનાથ પોલીસ લગાતાર સીસીટીવી ફૂટેજ ચેક કરી રહી છે. હવે જ્યારે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા ત્યારે સાહેબ એમાં એવું જોવા મળ્યું કે જે મહાદેવ ભારતી બાપુ હતા એ પોતાના આશ્રમમાંથી ચાલીને બહાર જાય એવા સીસીટીવી ફૂટેજમાં એમનો વિડીયો આવ્યો. હવે સાહેબ જ્યારે વિડીયો આવ્યો ત્યારે શું થયું કે વિડીયો જોયો, એ વિડીયો જોયા પછી ક્યાં ગયા, આગળ ક્યાં ગયા એની તપાસ ચોક્કસપણે થઈ રહી છે. પણ હું એ વિચારું કે શા માટે બાપુને આવું કરવું પડ્યું? શું આજકાલના બાપુ આવું કરશે તો આવનારા સમયની અંદર જે આજકાલની જનરેશન ચાલે છે ને ભાઈ, એને જોઈને તો ક્યાંક એવું લાગી રહ્યું છે કે બીજા લોકો તો શું કરી જાય, જો બાપુની અંદર આવી બુદ્ધિ આવી જાય તો બીજા લોકોની અંદર તો સામાન્ય રીતે આવી બુદ્ધિ આવી જ જાય. તો આવું કામ ન કરવું જોઈએ. બાપુ વિશે તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.